ભરૂચના જેબી મોદી પાર્ક, પાંજરાપોળ રોડ ઉપર આવેલ ભારતી રો હાઉસ એકની સામે કાંસને અડીને આવેલ ડીપીમાં અચાનક ધડાકા બાદ આગ ફાટી નીકળતા રહીશોમાં દોડધામ સાથે ગભરાટ ફેલાયો હતો. આ આગની જાણ સ્થાનિકો દ્વારા જીઈબી અને પાલિકાના ફાયર વિભાગને કરાતા પાલિકા ફાયર વિભાગના લાશ્કરો તો સ્થળ પર પહોંચ્યા હતા. જો કે કલાક જેટલો સમય વીત્યો હોવા છતાં જીઈબીનો કોઈ કર્મચારી સ્થળ પર પહોંચ્યા ન હતા. સ્થાનિકોને સોમવારે છ કલાકના શટડાઉન બાદ સતત બીજા દિવસે મંગળવારે વીજળી વગર રહેવાનો વારો આવ્યો હતો. ફાયરનો કોલ મળતા જ ભરૂચ પાલિકાના ફાયર ફાઇટરો આગ ઓલવવા માટે પહોંચી તો ગયા, પરંતુ મેઇન વીજ લાઇન ઉપર વીજ કરંટ ચાલુ હોય રહીશોએ તેમને પાણીથી આગ ઓલવવા માટે રોક્યા હતા. ફાયર ફાઇટરો પાસે રેતીની ડોલ જેવા સાધનો ન હોય સ્થાનિકોએ જ ફરીથી પોતાની વિવેક બુદ્ધિ કામે લગાડી હતી. સોસાયટીના લોકોએ જ તગારા અને ડોલ લાવી નજીકમાં પડેલ રેતીના ઢગલામાંથી રેતી નાખી આગ ઓલવી હતી. જે બાદ વીજ કંપનીની ટીમે આવી ક્ષતિગ્રસ્ત ડીપીને દુરસ્ત કરી વીજ પુરવઠો પુનઃ કાર્યાન્વિત કર્યો હતો. આકરી ગરમીમાં લોડ વધી જતા ડીપી પર ફોલ્ટ સાથે આગ ફાટી નીકળી હોવાનું તારણ બહાર આવ્યું હતું.